હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પડવાળી મસાલા પૂરી. તેના માટે મેં અહીંયા એક વાટકો મેંદાનો લોટ લીધો છે અને ચાળીને લીધો છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું. અને અહીંયા અધકસરો મેં તીખાનો એટલે મરી જે આવે છે એનો મેં ભૂકો કર્યો છે તે ઉમેરી દઈશું. અને અહીંયા અડધી ચમચી મેં જીરું લીધું છે, તેને આવી રીતે આપણે હાથેથી ક્રશ કરી લેવાનું છે અને ઉમેરી દઈશું. અને અહીંયા અડધી ચમચી મેં જે કાળા તલ આવે છે તે પાણીમાં પલાળી દીધા હતા તે ઉમેરી દઈશું. અને તલ હંમેશા પલાળીને જ લેવાના, એટલે તલ તેલમાં છૂટા ન પડે. અને જરૂર પ્રમાણે આપણે તેલનું મોણ ઉમેરી દઈશું. અહીંયા તમે ઘીનું મોણ પણ ઉમેરી શકો. અને હવે મિક્સ કરીને આપણે લોટ બાંધી દેવાનો છે. અને મોણ તમારે સરખું દેવાનું, એટલે આ પૂરી બહુ સરસ બનશે. જો તમે આવી રીતે મુઠ્ઠી પડતું આપણે મોણ દેવાનું છે. અને હવે ધીરે ધીરે પાણી ઉમેરી જઈ અને લોટ બાંધી દેવાનો છે. અને આવી રીતે અમે જુઓ તમે લોટ બાંધી દીધો છે. તો દસ મિનિટ માટે આપણે આને ઢાંકીને મૂકી દેવાનો છે. અને હવે સાટો તૈયાર કરી લઈશું. અહીંયા મેં બે ચમચી ઘી લીધું છે અને એમાં આપણે બે ચમચી મેંદાનો લોટ ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી લઈશું. અને અહીંયા તમે જુઓ આપણો સાટો તૈયાર છે. અને હવે આપણે પૂરી વણી લઈશું. અહીંયા લોટ પણ સરસ કૂણ આવી ગયો છે. અને હવે નાના નાના લુવા કરી લેવાના છે. અને અહીંયા તમે જોઈ શકો છો આવી રીતે આપણે લુવા તૈયાર કરી લઈશું. અને અહીંયા લુવા રેડી છે. હવે આપણે પૂરી વણી લઈશું. અહીંયા એક લુવો લઈ લીધો છે અને હવે આપણે પતલી એકદમ પૂરી વણી લેવાની છે. અને અહીંયા પૂરી મેં વણી લીધી છે અને ઉપર આપણે જે સાટો તૈયાર કર્યો છે તે આવી રીતે લગાવી દેવાનો છે.
પછી આવી રીતે વાળી લેવાનું છે અને એની ઉપર પણ આવી રીતે ચાટો લગાવી દેવાનો છે અને પછી આવી રીતે વાળી લેવાનો છે. અને અહીંયા આપણે થોડુંક દબી દેવાનું છે એટલે પડ છૂટા પડે નહીં. અને વણી લઈશું થોડીક, બસ. જો તમે અહીંયા આપણી પૂરી તૈયાર છે. આવી રીતે બધી પૂરીને રેડી કરી લઈશું. અને જેમ બને એમ એમ પતલી પૂરી વણવાની, એટલે પડ બહુ સરસ છૂટા પડશે. આવી રીતે સાટો લગાવી દઈશું અને સેજ અહીંયા દબાવી દેવાનું અને સેજ વેલણ મારી દેવાનું, એટલે પૂરી થોડીક મોટી થઈને સરસ બને આકારમાં તે. જો તમે આવી રીતે. અને અહીંયા મેં બધી પૂરી એવી રીતે વણી લીધી છે અને હવે તળી લઈશું. અને અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે અને હવે એક એક પૂરી આપણે ઉમેરી દઈશું. અને આ પૂરી તળવામાં ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસે તળવાની છે અને બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લઈશું. અને ધીમે ધીમે પલટાવી લેવાની છે. અને અહીંયા તમે જોઈ શકો છો પૂરી તળાઈ ગઈ છે અને હવે કાઢી લેવાની છે. અને એવી રીતે આપણે બીજો બેસ પણ તળી લઈશું. અને આ પૂરી તમે દિવાળીમાં બનાવજો, બહુ સરસ બનશે. અને અહીંયા મેં પૂરી રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો સરસ બની છે એકદમ. પડ જુઓ તમે, અને એકદમ ક્રિસ્પી. અને આ દિવાળી તમે પણ આ પૂરી બનાવજો, બહુ સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી જય દ્વારકાધીશ.